સુરતમાં 2 વર્ષ પહેલા પાસોદરામાં રહેતી ગ્રીષ્મા વેકરિયા નામની યુવતી એક તરફી પ્રેમીના ગુસ્સાનો શિકાર બની હતી. એક તરફી પ્રેમીએ ગ્રીષ્માના ઘરની સામે જ તેનું ગળું ચીરી નાખ્યું હતું. આ ગુનામાં આરોપી પ્રેમીને ફાંસીની સજા થઈ છે. આ ઘટના હજુ ભૂલાઈ નથી ત્યાં પાસોદરાની વધુ એક યુવતી પ્રેમીના ગુસ્સાનો શિકાર બની છે. ઘરમાં ઘૂસી ચપ્પુ પેટમાં મારી દેતા રીબાઈ રીબાઈને યુવતી મૃત્યુ પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાસોદરાની ઓમ ટાઉનશીપની 17 નંબરની બિલ્ડિંગમાં પરિવાર સાથે રહેતી 19 વર્ષીય પલ્લવીના ઘરમાં ઘૂસી ગઈ તારીખ 19 જાન્યુઆરીના રોજ ઓમ ટાઉનશીપની 26 નંબરની બિલ્ડિંગમાં રહેતા અંકિત જયંતિ ભામાણીએ ચપ્પુના ઘા માર્યા હતા. ઉપરા છાપરી અને ઘા ઝીકી દીધા હતા. ત્યારબાદ અંકિતે પલ્લવીના જ ઘરમાં અગ્નિ સ્નાન કરી લીધું હતું. આ હચમચાવી દેનારી ઘટનામાં અંકિતનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે પલ્લવીને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. એક મહિનો સુધી પલ્લવીને બચાવી લેવા તબીબોએ મહેનત કરી હતી, પરંતુ પલ્લવી બચી શકી ન હતી. આજે તારીખ 20 ફેબ્રુઆરીએ પલ્લવીનું મૃત્યુ થયું છે. સરથાણા પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે.
અને શું ઘટના બની?
મારું નામ શૈલેષ ગીરી. ઘટના તો અમારે ઘરે આ છોકરો આવીને છોકરીને ધમકાવતો હતો ને એવું હતું કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે, નકર મારી નાખીશ, નકર હું મરી જઈશ, કદાચ આના મા બાપને મારી નાખીશ, એ રીતની ધમકી આપતો એમ.
કઈ તારીખની ઘટના છે? આખી ઘટના જણાવો, આખી ઘટના શું?
ઘટના 19 તારીખની ગયા મહિનાની. અમે તો ઘરેથી કામે નીકળી ગયા હતા. મને બાજુવાળાનો ફોન આવ્યો કે બાબુ તમારે ત્યાં ધુવાડા નીકળે, આ રીતનો બનાવ બન્યો એમ. અમે એ કોઈને ખબર નહોતી કે શું થયું છે.
શું બનાવ થયો, શું થયું?
આવીને જોયું ત્યાં છોકરી પોતે મરી ગયેલો હતો અને છોકરીને શરીર લાગી ગયેલી હતી, ઘા મારી દીધો હતો અને છોકરી સળગેલી હતી. એ પછી હોસ્પિટલ દાખલ નીકળી ગયા હતા. પછી પાછળ અમે આવ્યા દવાખાને.
જે તમારી મોટી છોકરીએ જોયું હતું એણે શું કીધું?
ભાઈ કે એ આવ્યો ને ખખડાવ્યું એટલે દરવાજો ખોલ્યો તો અંદર ઘરી ગયો ને છરી લઈને છરી બતાવીને પેટ્રોલ છાંટીને સળગાવી કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે એમ, નકર મારી નાખીશ. એ રીતની ઘટના હતી.
અગાઉ ક્યારે એને આવું કર્યું હતું ખરું છોકરાએ?
મેં અગાઉ તે પહેલાં કંઈક કીધું છે કે તું મારી સાથે લગ્ન કરી લે. મેં એના પપ્પાને વાત કરી હતી, ફોન કરેલો કે ભાઈ આ તમારો છોકરો આ રીતનો કહે છે, કે એના પપ્પા કે હું ભાઈ એને સમજાવીને તેડાવી લઈશ અહીંયા એમ.